ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો ભાઈ જશે ને, આજ છે ને કેટલા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો કે પહેલાંના વ્લોગ એડિટ કરીને અપલોડ કરતો હતો અને હમણાંથી ટાઈમ જ નહોતો વ્લોગ બનાવવાનો. તો આ દસ પંદર દિવસ પછી પાછા એક વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જો આપણે છે ને અત્યારમાં બધા ખેતર તો આવી ગયા, આપણે આવી ગયા છે મોડા મોડા, કેમ કે થોડાક સાંજે કામમાં હતા એટલે મોડા હવે જાગતો હતો અને સવારમાં ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે થોડાક મોડા સુધી પડામાં આવ્યો. અત્યારમાં જ આ બધું ઢેફામાં ભોથા વીણવાનું કામકાજ ચાલુ છે આ બાજુ. વરસાદ પછી તો આપણે દાંતી બાતી મારી દીધી કમ્પ્લીટ, કઈ વાંધો નહીં. ચલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. અને આ બાજુ ઢેફા વીણે છે ઢેફા. Hello, good morning.
લે આજ કઈ બાજુ દીવું ગયું વ્લોગ બનાવવાનો?
આજ દસ પંદર દિવસથી એમ શું કે લઈને એકાદ બ્લોગ બનાવી નાખી.
બધાને વ્લોગ બનાવ્યો છે તો જય માતાજી. આજ અમારે જો સવાર સવારમાં આજ વહેલા ગુડ મોર્નિંગ થઈ ગયું. તમારે થોડે દસ વાગે ન થાય.
અમારે ગુડ નાઇટ મોડું થાય, પછી ગુડ મોર્નિંગ વહેલું થાય.
આનું કહેવાય પેલા તો ચાલો
પોથા પોથા ઢેફા
શેના શીખે છે?
આપણે જે રોજ નીણ હારતા હતા ને એવડે
કોમેન્ટ કરવા કોમેન્ટ કરવાનું કહું તમને નથી કીધું, બીજાને પૂછ્યું. બધા રોજ કોમેન્ટ આવે, નીણ વાટો છો, આ નીણ જો કાઢ નાખ બાજરાના.
નીણ ના પોથા. હમ
હવે નીણ વાઢવાની નહીં, ફરીને સોંપીને પછી નીણ
વાવવાની પેલા પછી વાટવાની.
વાગી જાય. ખાતરનું તગારું પણ ભર્યું છે.
અને હાથમાં મહેંદી મહેંદી ક્યારે મૂકી?
શૂટિંગ ટાઈમ શૂટિંગ ટાઈમ
ઓહો, શૂટિંગ ટાઈમ. શૂટિંગનો વ્લોગ તો જ નાખ્યો હજી.
નહીં આવે, પેલા ફિલ્મ આવશે પછી શૂટિંગ અમારો વ્લોગ આવશે, એવો નિર્ણય લીધો છે.
ઓહો, તો બહુ વાર લાગી જવાની હવે.
લાગશે વાર પણ જોવાની મજા આવશે.
મજા તો આવશે, લાગશે વાર એનો કરશું.
હા, હજી તો રવિવારે એક આપણે ટોકમાં હા ટોકમાં પડ્યું છે ને એ ફિલ્મ આવશે, પછી બીજા રવિવારે એ ફિલ્મ આવશે.
પેન્ડિંગ છે હજી, એક પેન્ડિંગ પડ્યું છે. હા, I think પંદર દિવસ હોઈ જશે.
હમ પંદર દિવસ વહી થાય, કેમ કે આ રવિવારે બીજું ફિલ્મ છે, એનું નામ હું નહીં કહું,
એ તો સેલૈયાનો પાર્ટ ટુ આવવાનો છે, એ તો ખબર છે બધાને.
ખબર હે તો કેવું છે
બે પાર્ટ શૂટ કર્યા છે, બધાને ખબર છે. આપણે એ આવવાનો છે. એના પછીનું શેનું શૂટિંગ છે એ કોઈને ખબર નથી, સસ્પેન્સ રાખવાનું છે.
ને આ બાજુ હું આવ્યું એ ખબર છે તમને કોઈને?
શું આવ્યું? અરે રે, વાવી પાઈ દીધું એમ મને ખબર જ નથી.
તો ઘરે રહ્યો ખબર હોય.
હા, વાવી પાઈ દીધું. હું તો એમ કે બધી ખેતી જ કરી છે.
ના ના, આટલામાં ખાલી બાકી છે. આમ તો બધું વવાઈ ગયું ને ભી હોતન ગયું હશે.
વાહ,
એટલા આડિયા બાકી પાવાનું, લાઈટ આવે પછી શરૂ થાય. લહણ લહણ વાઈ દીધું, એમાં ખાતર અત્યારમાં નાખી આવી જો.
આ બધું પાઈ દીધું, આ બધું લહણ આવ્યું
ના ના, એક કેરો લહણ નો કર્યો પેલો.
તો ઠીક. મેં કીધું બધું લહણ આવ્યું,
એટલું બધું તમારે ખાવું?
વેસવાટ વાવ્યું હોય નક્કી ન કહેવાય.
ના બાપા, લહણની ખેતી આપણીથી ન થાય.
તો આની ખેતી કરો લહણની, ન થાય તો કાંઈ નહીં. હાલો
આપણે તો જો આ પોથા વીણનારા, આપના લહણમાં કાંઈ ખબર પડે નહીં.
પોથા વીણવા મળો તો હાલો.
ચાલો ગાંહડી બાંધી ચડાવવું. નીણ હારવાનું તમારું કામ હતું, એ વાઢવાનું મારું કામ હતું, એટલે આમાંય પછી તો હારવાનું તમારું જ કામ હોય.
ના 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 ના, અમારે હજી કામ બાકી છે ઘણી બાજનું, ત્યાં જવાનું છે ઓર્ડરમાં.
અરે તમારું કામ ન ખૂટ્યું.
અમારે ખેતીનું કામ આપણે આવતું જ નથી હો, ક્યારેક ક્યારેક આવે એ જ, બાકી નહીં.
કેવું સારું કામ.
કોક કાક કઈ જાય ન મજા આવે કા.
હા, એમ કઈ ન જવું જોઈએ. મતલબમાં આપણે આપણો ખુદનો બિઝનેસ કરનારા માણસ.
હમ
હાલો, વાતું નથી કરવી, વ્લોગ કેટલોય થઈ ગયો.
તે તને શું વાંધો, ભલે થઈ ગયું, બોલા રાખ તું
બધા કે છે આ વ્લોગ ઉતારે ને ઉતારે ત્યારે બની કરે.
એક હારે ખેંચી લે. કઈ વાંધો નહીં મિત્રો, પાંચ મિનિટ એક હારે ખેંચી લીધી છે. હવે છે ને આપણે આટો મારી, આમાં વાવ્યા છે ચણા. જોકે આપણે હાજરમાં નહોતા, વાવી દીધા અને પાણી પાઈ દીધું. આપણે બહાર હતા ઓર્ડરમાં, અને આ બાજુ વવાઈ ગયા છે, પાણી પી ગયું છે. અને આમાં ગારામાં આગળ હલાય નહીં.
નાખતા આવજો
ઓકે સર,
ખાતર, નાખતા આવજો, પોણે તગારું પડ્યું.
કારણ હાલો જોતા તો ગારું ક્યાં પડ્યું છે અને ખાતર છે કે નથી. ખાતર છે, ડીએપી લાગે છે. અને આમાં લસણ વાવ્યું એવું લાગે છે. હમ લસણ આમાં વાવેલું છે, ખાતર નાખી દીધું છે વાવીને. જો અને ધમ ધોકાર ખેતી અને વાવેતર ચાલુ થઈ ગયું છે. અત્યારે છે ને શિયાળો વાવેતર હોય, એટલે કે શેણા જીરું એ બધું વાવેતર હોય, કોઈ બકાલું આવે. આપણે આ ફેર બકાલું આવ્યું નથી, કેમ કે બકાલાનો ટાઈમ રહેતો નથી અને આપણે ઘરે હોય નહીં, ઓર્ડરમાં હોય, આ બધા ઘરે હોય પણ એનાથી બકાલો હેન્ડલ થાય નહીં. આમ જો કે હેન્ડલ તો થઈ જાય ઉતારી એટલે બધું, વેચવા જવાનું થાય ને ત્યાં તકલીફ પડે. અને આપણે ચોવીસ કલાક હોય ઓર્ડરમાં, મંડપના ઓર્ડર છે, ડીજેના ઓર્ડર છે, લગ્ન ગાળાની સિઝન શરૂ થઈ ગઈ ને હવે, એટલા માટે આ વખતે બકાલો આવ્યો નથી. અને આપણે એક ખેતરમાં જ આમાં શેણા વાવી દીધા છે, હજી એક ખેતર બાકી છે ને ત્યાં શેણા વાવવાના છે. જોકે ત્યાં માંડવીનો પાલો હજી પડ્યો છે, પાલો હારવાનો છે પહેલાં, પછી ખેતી કરવાની, પછી શેણા વાવવાના છે. અને આ બાજુ મારા કાકાની શેણા વાવી દીધા છે.
અને ઓલી બાજુ મારા મોટા બાપુજીને જીરું વાવ્યું છે. તો તમે ખાસ કરીને કોમેન્ટ કરજો કે શિયાળો વાવેતરમાં તમે શું વાવ્યું છે, જીરું કે શેણા? ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહીજો.
યાર ના પોથા વીણતા હતા ને જો વીણાઈ ગયા છે. આ બાજુ આ બધી છે પણ એથી ના લગી નતા, આ વીણાઈ ગયા ના તો કેરના બેહી ગયા છે.
તડકો લાગે છે,
તે ઊભા થાવ
તડકા લગતા હે થોડા થોડા, કામ કરને કા હાલ આવતા હે થોડા થોડા.
પણ આમ કામ કરવા આવે ને તો ના લાવે. હમણાં મંડપ સર્વિસમાં હોય ને તો રાત રાત આખી આખો દી તડકો ન લાગે, ટાઢ ન હોય.
અહીંયા ક્યાં જાવ, કામ તો કરવું ગમે એમ કરીને ના વહેલા મોડું આપણે જ કરવાનું હોય કે બીજે જ કરવાનું
હા ના, અહીંયા ખબર હોય કે બાયુને કરવાનું હોય વાડીનું કામ, એટલે બાયુ કર્યા રાખશે, એટલે કાંઈ આપણે કાંઈ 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 ઉપાધિ હોય નહીં.
ઉપાધિ કાંઈ હોય નહીં, આપણે કાંઈ ઉપાધિ હોય નહીં. હમણાં કહેજો નહીં બાજી નહીં એટલે એટલે બાજી નહીં એટલે
ઉપાધિ કરાય થોડીક, એવા હું લખણ હશે.
હે
ઓય બાપા રે, અને પણ એક મારા હાથનો મા મારા હાથનો માર ખાધા મને એનું ઉગતું જ નથી.
રહેવા દેજો, પછી હાસુકા થઈ જાય ખબર છે ને,
આજે કીધું માર નથી ખાધો ને, બાયધા નથી ને કીધું ના તો સાડા થઈ ગયા થોડા,
હાસુકા થઈ જાય ખબર છે ને. હમ ચાલો થઈ ગયો, લોહી ચડી ગયું.
લોહી સડી ગયું. બાયધા નથી ને તે કાંઈ વાંધો નહીં, આપણે બાજુ નથી ને લોહી તો સડી જાય, સાડા થઈ ગયા.
શું મારો કેટલો લોહી પી જવાની સેજ પી જાય કાંઈ
પી પી ગઈ હું કાંઈ નહીં.
હોય તો
પેલા ખાવ ટીટી હતા, આજે કેટલા સારા થઈ ગયા, લોહી સડી ગયું.
ચડી ગયો હમણાં લોહી મને ચડી ગયો. હા સર,
ઓય બાપા રે, આવ
એટલે તોફાન નહીં કરવાનું બરાબર, તોફાન ખોટા નહીં કરવાના.
બાંધવાનું નહીં ખોટે ખોટું, નકર છે ને હમણાં જઈ હમણું નથી.
રેમણું કરવું છે, ટેવણું કરવું છે,
આ
કાંઈ વાંધો નહીં. હવે છે ને કામે લાગો હાલો.
તમારું ફાટું ભરેલી પડી નાખો મળો, હાલો
એ ફાટ ઓછી થાય તે ધૂળની ફાટ ઓછી થાય કે ફાળે
થઈ જ જાય. મંડો ચાલો હાલવા મંડો ને
કરતું છે. હમણાં ક્યાંક માર ખાય ને રોતા નહીં આવડે.
તમને
આ હગી નહીં થાય સમજી, આ કપાળી છે હગી નહીં થાય.
લે પણ લે કઈ વાંધો નહીં, એના બાજી એટલું ઓછું છે, એને કઈ બાંધવાનું ખૂટે નહીં ને. આપણે ઘડીક પોથા વીણવા માંડવી. હમણાં રાપ મારવાની છે, ટ્રેક્ટર આવી જશે અને પછી છણા વાઈ દેવાના રાજ ને આજ ને પાલો હારવાનો. આજ તો ઘણું કામ છે, કઈ વાંધો નહીં. હાલો મળવી કામ કરવા, હાલ લગી કામ ન ખૂટે ને આપણે કઈ કામને ન મૂકવી. જો પોથા બધા વીણાઈ ગયા છે. હવે જ્યાં ખાલી શેઠે આ ધૂળ ભેગી થઈ હોય ને જો ખપાળેથી મીંડા છે પોળી કરવા, કેમ કે બધી શેઠે ચડી ગઈ ધૂળ નહીં.
ટ્રેક્ટર પાછું માર્યું હતું ને જાતી કરીને પોથા બધા વાડે ચડાવ્યા હતા, હારાડ ધૂળ હતો ચડી ગઈ.
હમ જો એ ધૂળના ઢગલામાં જે પોથા છે એ વીણવા પડશે.
આમ તો ના જો રાફડો છે અઘરી જે
જો શું છે
રાફડો રાફડો નાક દે તો એનો રાફડો કહેવાય.
તો રાફડો એવું હોય એનો રાફડો હોય કા, કાંઈ વાંધો નહીં. નાગ દેવતાનો રાફડો પણ અત્યારે બહાર ન નીકળે ને. હું તો નાગ દેવતાની દીકરી, મને કાંઈ ન કરે.
હમ
તો જો ફાઇનલી ફાઇનલી બધું કામ થઈ ગયું છે.
હા, ઘરે જવા દે.
ઘરે જવા દેવી, કાંઈ વાંધો નહીં. આ આજ તો આપણે કહેવાય કે ભોથા બધા વીણાઈ ગયા છે.
ઢેફાનો જ વ્લોગ બનાવ્યો, બીજું કાંઈ નથી બનાવ્યો.
ઢેફા
ઢેફાનો જ વ્લોગ બનાવ્યો.
તો એ તો આપણે ખેડૂતોને આવું જ કામ હોય.
ઢેફા વાવ્યા છે આમાં બધી ઢેફા.
હજી શેણા વાવવાના છે. હું પાસે આવ્યા
શું છે?
બધાને ખબર છે, ખપાળે છે આઘા રેશો લેવો વાળે.
કપાળે હગી નહીં થાય હો.
ફોન તમારો છે, ભૂલી જતા નહીં, ફોન મારો નથી. કંઈક થાય ફોન ને થાય છે, બાકી ખોટા હાથ લાંબા ટૂંકા નહીં કરવાના. શરમાઈ ગયા, શરમાઈ ગયા,
તડકો લાગે, તડકો લાગે છે એ.
શરમાઈ ગયા. રો રો કાંઈ વાંધો નહીં, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો બધા કોમેન્ટ કરી દેજો કે કેવો બ્લોગ બન્યો, કેમ કે કેદુનો બનાવ્યો નતો ને એટલે આ થોડીક નવાઈ લઈ ગઈ. બ્લોગ બનાવ્યો ઉતાવળમાં ઉતાવળમાં નકરા
ઉતાવળ ઉતાવળ બનાવ્યો. બપોર થઈ ગયા, વ્લોગ ની એન્ડ આપી દીધો.
ઢેફા દેખાડા નકર તો સવારના આવ્યા ને ત્યારે નકરા ભોથા વીણવી છે, બધા વીણી વીણી વાડે નાખી દીધા છે.
કાંઈ વાંધો નહીં, મારે જવાનું છે બહાર એટલે ફટાફટ ચલો.
ચાલો એને જવાનું બહાર ને આપણે બપોરનું રાંધવાનું ને એવું બાકી છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. મળે એક નવા વ્લોગમાં. એવી હું એવી પ્રાર્થના કરું છું કે કાલે વ્લોગ બનાવીએ, બનાવશો ને?
હમ
જોઈ છે કેવો ટાઈમ છે તો કન્ટિન્યુ વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. હજી તો જો કે આન ઉપર આધાર હોય, કામ હોય
બનાવીશ બનાવીશ, હા જોઈશ.
કામ હોય એટલે કંઈ ફોન તો આની પાસે હોય એટલે વ્લોગ બને નહીં.
હમ કાંઈ વાંધો નહીં, ચલો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, tata.